એક છાણિયા ખાતરની લારી બરાબર આ ભૂમિ રક્ષાની એક બેગ આપણને કામકાજ આપશે. વાત કરીએ તો સોના જેવી 6 વસ્તુઓમાં ઉમેરવામાં આવેલી છે. પહેલી વસ્તુની વાતચીત કરીએ તો તમાકુનું દળ આમાં ઉમેરવામાં આવેલું છે, એ તમે જોઈ શકો છો. બીજી વસ્તુની વાતચીત કરીએ તો આમાં મરઘાની ચરક પણ સારી એવી ક્વોલિટીની ઉમેરવામાં આવેલી છે, એ પણ તમે જોઈ શકો છો. ત્રીજી વસ્તુની વાતચીત કરીએ તો સારી એવી ક્વોલિટીમાં લીંબોળીનું વેસ્ટેજ એ તમે જોઈ શકો છો કે જેમાં તેલની ટકાવારી પણ ખૂબ સારા એવા પ્રમાણમાં હોય છે. ત્યાર પછી ચોથી વસ્તુની વાતચીત કરીએ તો એ પણ સારી એવી ક્વોલિટીમાં તમે જોઈ શકો છો કે જે એરંડાનો ખોળ છે કે જેમાં પણ તેલની ટકાવારી અને કાર્બનનું પ્રમાણ ખૂબ સારા પ્રમાણમાં રહેલું છે, એ પણ જોઈ શકો છો. ત્યાર પછી પાંચમી સોના જેવી વસ્તુ ગણીએ તો એ છે કાજુનો ખોળ, એ પણ તમે જોઈ શકો છો કે જે પણ જમીનમાં ખૂબ સારી રીતે કામકાજ આપે છે. એની પછી આવે છે કરંજનો ખોળ. આ 6 સોના જેવી વસ્તુઓ ઉમેરીને એક સરસ મજાની વસ્તુ બનાવવામાં આવેલી છે ભૂમિ રક્ષા, કે જે કરશે ભૂમિમાં પોષણ અને રક્ષણ આપવાનું કામકાજ. ખાસ કરીને ફાઇનલ પ્રોડક્ટ આપણી સાથે આ પ્રમાણેની આવવાની છે, એ તમે જોઈ શકો છો. આના પ્રમાણની વાત કરીએ તો વીઘામાં 3 મહિનાનો પાક હોય તો તમે 50 કિલો નાખી શકો છો. ટૂંકી મુદતનો પાક હોય અથવા તો રાસાયણિક ખાતર સાથે તમારે વાપરવું હોય તો તમે 25 કિલો નાખી શકો છો અને લાંબા ગાળાનો પાક હોય તો તમારે 75 કિલો નાખવાનું હોય છે. એક બેગના ભાવતાલની વાતચીત કરીએ તો 1100 રૂપિયામાં પહોંચી જશે. નજીકના ડીલરોનો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ખાસ કરીને આના ફાયદાની વાતચીત કરીએ તો આ મિક્સ લીંબોળીનો ખોળ ભૂમિ રક્ષાનો વાપરવાથી જમીનની પીએચ શક્તિ સારી એવી બનાવશે, જમીનને ભરભરી અને પોચી બનાવશે, ભેજનું પ્રમાણ પણ જાળવી રાખશે. બીજા ખાતરોની વાતચીત કરીએ તો NPK અને સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ્સનું પ્રમાણ પણ વધારશે. તો વધારે માહિતી માટે આજે જ તમે ભૂમિ રક્ષાનો કોન્ટેક્ટ કરો.